રાજ્યમાં વધુ એક કચેરી કાંડના આરોપથી ખળભળાટ. અરવલ્લીના મોડાસામાં સિંચાઈ વિભાગની કચેરીમાં નકલી આ કચેરી ચાલતી હોવાના બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાનો આરોપ. માલપુર રોડ પર બાયપાસ નજીક આવેલા તિરુપતિ રોઝ બંગલોમાં શંકાસ્પદ કામગીરી થતી હોવાની ફરિયાદ બાદ બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ બુધવારની સાંજે તેમના કેટલાક મિત્રો સાથે અચાનક રેડ કરી, જ્યાં પૂર્વ કાર્યપાલક ઇજનેર પીએમ ડામોર, વર્તમાન ડેપ્યુટી ઇજનેર નરેશભાઈ પરમાર સહિત અન્ય 5 વ્યક્તિઓ હાજર મળી આવ્યા. ધારાસભ્યએ પ્રાથમિક તપાસ કરતા મકાનમાંથી કોમ્પ્યુટર, પ્રિન્ટર, કેટલીક ફાઇલો તેમજ મોટી સંખ્યામાં રબર સ્ટેમ્પ જણાઈ આવ્યા, જેથી ધવલસિંહ ઝાલાએ તાત્કાલિક કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીને ટેલિફોનિક સંપર્ક કરી વાકેફ કરતા અધિકારીઓએ તાત્કાલિક મોડાસા ટાઉન પોલીસ અને ડેપ્યુટી ડીડીઓને સ્થળ ઉપર મોકલી આપી તપાસ કાર્યવાહી કરવા સૂચના આપી. કચેરી 3 વર્ષથી કાર્યરત હોવાનો ધવલસિંહનો દાવો છે.
છેલ્લા કેટલા સમય પહેલાં એક ફોન આવેલો મને અનનોન નંબરથી. વ્યક્તિ ખૂબ સારો લાગ્યો, સજ્જન લાગ્યો, રોઈ ગયો કે સાહેબ મને બિલ લેવું હોય તો મારે ધક્કા એટલા ખાવા પડે છે. અને રોતા રોતા એણે મને ફોન કર્યો હતો કે સાહેબ આવી ડુપ્લિકેટ ઓફિસ તિરુપતિ બંગલોઝની અંદર ચાલે છે. એટલે છેલ્લા 7-8 દિવસથી હું વોચ કરી રહ્યો હતો. છેલ્લા 10-15 દિવસ પહેલાં 3 આમ ચાલુ હતું, મને બાતમી તો એવી હતી જ કે 3 વર્ષથી કે આવી કોઈક ઓફિસ ચાલી રહી છે ક્યાંક અરવલ્લી જિલ્લાની અંદર. મેં કલેક્ટરશ્રી ને એસપીશ્રીનું પણ ધ્યાન દોર્યું હતું. બંને જણા પ્રયત્નમાં હતા ને અવારનવાર મારી જોડે વાત પણ થતી હતી અને ખૂબ મદદ પણ કરી છે કલેક્ટરશ્રીએ, એસપી સાહેબે પણ ખૂબ મદદ કરી છે. મારી સામે ડીડીઓને કીધું હતું કે આ તપાસ તમારા પંચાયત વિભાગની છે, તમે આની તપાસ કરો ક્યાં ગાડી આવું ચાલી રહ્યું છે. પરંતુ એમાં શું થયું એ હું જાણતો નથી, ડીડીઓશ્રીએ કેટલી તપાસ કરી. પરંતુ મને માહિતી મળતા હું સ્થળ ઉપર પહોંચ્યો. સ્થળ ઉપર પહોંચ્યા પછી તપાસ્યું, મને તો શંકા જ હતી માત્ર, હું એવું માનતો નહોતો કે આવું હોઈ શકે કંઈક. પરંતુ હજુ સુધી પણ મને શંકા છે અને હું આ શંકાના દોર પર જ કહું છું, ક્યાંક હું ખોટો પણ હોઈ શકું, પણ અધિકારીઓ પર એટલો વિશ્વાસ મૂકું છું. પરંતુ અહીંયા અધિકારી જ હતા બેઠેલા, એટલે કેવી રીતના તપાસ થશે એ હું જાણતો નથી. તપાસ કરતાં સ્થળ ઉપર પહોંચ્યો, મને 2 એમબી બુક મળી, થોડા પેપરો મળ્યા, એક તિજોરીની અંદર 6થી 7 એમબી બુક કોરી મળી. બીજા ખાના અધિકારીના આવતા પછી મેં ખોલ્યા, જોયું તો અંદર 2થી 3 ખાનાઓની અંદર ઓછામાં ઓછા 50થી 60 સિક્કાઓ પડ્યા હશે, અલગ અલગ તાલુકાના એન્જિનિયરના સિક્કાઓ પડેલા. એટલે મને એમ લાગ્યું કે હવે તો એવો વિશ્વાસ સાથે કદાચ હું કહી શકું છું કે આ કદાચ બોગસ જ અહીંયા હોય. અહીંયા એક કોમ્પ્યુટર પણ છે, જો એ કોમ્પ્યુટરને પરફેક્ટથી તપાસ કરવામાં આવે અને એ જે પ્રિન્ટરો છે, પ્રિન્ટરોમાં કેટલી પ્રિન્ટ કેવા પ્રકારની નીકળી એ ફોરેન્સિકમાં એની તપાસ કરીને શું કરવામાં આવ્યું છે, આ દાખલો બેસાડવા માટેની જરૂર છે. અને જે પ્રકારે મેં આ જોયું છે ત્યાંથી મને પણ પોતાને દુઃખ થયું છે કે મારા જિલ્લાની અંદર આ પ્રકારની વાત હોય. સ્થળ ઉપર ક્યાંય કામ થયા નથી. છેલ્લા 3 વર્ષના કામો તપાસવામાં આવે તો 70% કામો સ્થળ ઉપર થયા નથી. એકના એક કામના બીજી વખત બિલ મૂકવામાં આવ્યા છે.